આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. આજે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનની જળયાત્રા યોજાઈ હતી. મિની રથયાત્રા કહેવાતી જળયાત્રા જમાલપુર જગન્નાથ મંદિરથી નીકળી સવારે આઠ વાગે વાજતે ગાજતે નીકળી હતી. શરણાગારણે હાથી, બળદગાડા, બેન્ડ બાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી. જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યા બાદ એકસો આઠ કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરી નિજ મંદિરે પહોંચી હતી. આ જળથી ભગવાનનો જળ અભિષેક કરવામાં આવ્યો હતો. બાદમાં ભગવાનને ગજવેશ ધારણ કરવામાં આવ્યો હતો અને મહાઆરતી કરવામાં આવી હતી. મંદિર જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આજે ભગવાન જગન્નાથ ગજાવેશ ધારણ કરશે. વર્ષમાં ભગવાન ફક્ત એક જ વખત ગજવેશ ધારણ કરે છે. તેના દર્શન માટે ભક્તિનું ઘોડાપુર જગન્નાથ મંદિર ખાતે ઉમટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે ભગવાન ગણેશને દુર્વા ખૂબ પ્રિય હોય છે, જેથી આજે મહા જળ અભિષેક બાદ જગન્નાથ ભગવાનને દુર્વા અર્પણ કરવાનું મહાત્મય છે. વિવિધ સ્નાન બાદ ભગવાનને અંતરથી સ્નાન કરવામાં આવ્યું હતું. બાદમાં ભગવાનને પુષ્પ અને તુલસી દળ અર્પણ કરવામાં આવ્યા હતા. સાબરમતી નદીમાંથી લાવવામાં આવેલી જળથી મંદિરના મહંત દિલીપદાસજી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીનો જળ અભિષેક કરવામાં આવ્યો હતો. તેમજ હાજર સંતો, મહાત્માઓ અને યજમાનો દ્વારા ભગવાનનો મહાજળ અભિષેક કરવામાં આવ્યો છે.
પૂર્વે આજે પૂનમના દિવસે સાબરમતી નદીના નર્મદા મૈયાના પવિત્ર નળ જળ લઈ અને ત્યાં આગળ જળનું પૂજન કરી ભગવાનની મૂર્તિઓ ઉપર એનો જળાભિષેક કરવામાં આવે છે.